આપણે સંકોચાઈ રહ્યા છીએ. પરિવારની વ્યાખ્યા કોઈ એક જમાનામાં દાદા દાદી, મમ્મી પપ્પા, કાકા કાકી, ભાઈ બહેન, કઝિન્સ અને એની સાથે જોડાયેલો આખો એક્સટેન્ડેડ પરિવાર. એ પછી એવો સમય આવ્યો કે પરિવારની અંદર પતિ પત્નીને બે બાળકો, બહુ બહુ તો માતા પિતા. એ પછી એવો સમય આવ્યો કે માતા પિતા પણ ઓમિટ થયા અને પતિ પત્નીને બે બાળકો રહ્યા, અને હવે પતિ પત્નીને એક બાળક. અને હવે એવી પરિસ્થિતિ આવી છે કે મોટા ભાગના લોકો એવું પસંદ કરે છે, યુવાનો, કે એમને સંતાન નથી જોઈતા. Childless by choice, C L B C નામનું એક આખું યુવા ગ્રુપ છે, એવા લોકોની ક્લબ છે માનસિક, કે જે લોકોને બાળક જોઈતું જ નથી. ત્યારે એક સવાલ એવો મારે આટલી મોટી સંખ્યામાં જ્યારે લોકો ઉપસ્થિત છે ત્યારે પૂછવો છે કે આવું કેમ થયું? એવું શું કારણ છે કે જેને કારણે આપણને લાગે છે કે પરિવારની જરૂર નથી? ડેસ્ટિનેશન વેડિંગ, પહેલાં તો એવું હતું કે લગ્ન હોય પરિવારમાં તો અઠવાડિયાથી સગા આવી જાય ને રોજ ખાવાનું રંધાય ને બધા રાત્રે બેસે ને ગપ્પા મારે ને કેટલો આનંદ કરે. એની પણ પહેલા જ્યારે મને યાદ છે કે ઘરમાં દરજી બેસે અને બધાના કપડાં ઘરમાં સીવાય, એવા સમયથી શરૂ કરીને હવે ડેસ્ટિનેશન વેડિંગ છે. અમારે ગણતરીના જ લોકોને લઈ જવા છે, સો દોઢસો અમારા જેટલા નજીકના છે એ સિવાયના લોકોને લગ્નમાં નથી લઈ જવા. એવા સંકોચાતા ગયા લગ્નો, પારિવારિક પ્રસંગો સંકોચાતા ગયા. તમે યાદ કરો, એક સમય હતો કે જ્યારે દિવાળી, હું નાની હતી ત્યારે મને યાદ છે કે સવારના મમ્મી નવડાવી ધોવડાવીને ચોટલા વાળી દે, પછી આજુબાજુના ઘેર જઈ આવવાનું. કેમ? તો કે પાંચ પાંચ રૂપિયા મળે, બધાને પગે લાગી આવવાનું. હવે કોઈ કોઈના ઘરે નથી જતું, સગાના ઘરે પણ નથી જતા, પડોશીઓના ઘરે પણ નથી જતા, અને મોટા ભાગના ઘર લોકો તો પોતાના જ ઘરે નથી રહેતા. દિવાળીમાં ભાગી જાય છે બધા, પોતાના ઘરે પણ નથી રહેતા લોકો, તો બીજાના ઘરે જવાની તો ચર્ચા જ નથી. ત્યાં ના જોશો, મને જુઓ. વર્ચ્યુઅલ તો તો હું ત્યાંથી જ સંબોધન કરી દેત ને યાર, મને કેમ બોલાવી તમે? હું અહીંયા હાજર છું જાતે, આમાં કંઈ નથી. હાડમાંસની વ્યક્તિ અહીંયા ઊભી છે, ત્યાં રસ લો ને હું એના કરતા સારી લાગુ છું.
સો બેસિક વાત એ છે કે પરિવારનું સંવેદન આપણે બધા ધીમે ધીમે ભૂલી ગયા. કોને કહેવાય ફેમિલી? એવું કોઈ દિવસ વિચાર્યું? બાળકોને ભણાવીએ તો આપણે ફેમિલીનું ચિત્ર પુસ્તકમાં પણ હવે તો મા બાપ અને બે બાળકો, અને એમાં પણ પિતા છાપું વાંચતા હોય અને મા રસોઈ કરતી હોય, આવું પાઠ્યપુસ્તકમાં ચિત્ર છે જે સદીઓથી ચાલ્યું આવ્યું છે. હવે મા રસોઈ નથી કરતી, હવે પિતા છાપું નથી વાંચતા, હવે મા અને પિતા બંને જણા સાથે કામે બહાર નીકળે છે. સંતાનો મોટા થવા લાગ્યા છે. એવા આ બદલાતા સમયમાં પરિવાર શું છે ને એનું સંવેદન શું છે, એવું મારે બહુ જ બધા પરિવાર જ્યારે અહીંયા હાજર છે ત્યારે કહેવું છે. કોણ છે આ પરિવાર, એની જરૂર શું છે? આપણે એકલો માણસ સફિશિયન્ટ નથી? લગ્ન શું કામ કરવા જોઈએ, સંતાનો કેમ હોવા જોઈએ, મા બાપ સાથે શું કામ રહેવા જોઈએ? અને બધા નવા બાળકોની દલીલ છે કે શું જરૂર છે? મારે તમને બધાને એક વાત કહેવી છે કે અહીંયા બહાર કોઈકનું પર્સ પડી જાય કે કોઈકની કંઈક વસ્તુ ખોવાઈ જાય કે કોઈકને કંઈ તકલીફ પડે કે એક્સિડન્ટ થયો હોય અને એકલો માણસ બેસીને રડતો હોય તો એને કેટલા લોકો પૂછવા જાય, ભાઈ શું થયું? Right? So many of people you જે સારા હૃદયના ભલા માણસો છે જઈને પૂછે કે ભાઈ શું થયું, કે તકલીફ થઈ, કંઈ પ્રોબ્લેમ થયો, કે પર્સ પડી ગયું, એક્સિડન્ટ થયો, કે તાવ જેવું છે, માથું દુખે છે, શું થાય છે? બરાબર? અને એકલો હસતો હોય તો ડોક્ટર બોલાવવો પડે કે આ છેલ્લી પંદર મિનિટથી એકલો હસે છે, ડોક્ટર બોલાવો. તમે બધા આટલી મોટી સંખ્યામાં અહીંયા હાજર છો, તમે કોઈ ન હો, એકલી ખુરશીઓ હોય અને હું અહીંયા ઊભી રહીને બોલતી હોઉં તો મારે માટે ડોક્ટર બોલાવવો પડે કે હવે બેન માનતા નથી. મજા એ છે કે તમે છો તો મારા બોલવાનું અસ્તિત્વ છે. એકલા રડી શકાય છે, એકલા હસી નથી શકાતું. હસવા માટે તમને જોડે એક જણ જોઈશે. મેં નવી ગાડી લીધી હોય અને હું એકલી એકલી અમદાવાદના રસ્તા પર ગોળ ગોળ ફર્યા કરું તો એ ગાડીનો આનંદ મને નહીં મળે. પણ જો કોઈ સ્કૂલનો ભાઈબંધ મળ્યો, બેનપણી મળી, ભાઈબંધ એવું જરૂરી નહીં હો, બધા લોકોની આંખો આમ થઈ ગઈ, કઈ બેનપણી પણ ચાલે, આપણે કઈ નહીં, અને એમ કે કે અરે વાહ નવી ગાડી લીધી, ત્યારે તમને પહેલી વારે ગાડી લીધાનો આનંદ થાય. હા કે ના?
નવી સાડી તમે પહેરી હોય અને તમે એકલા જ અરીસામાં જોઈને ઇતરાયા કરો કે મારે તો કેટલી બહુ જ અદ્ભુત સાડી, એને બદલે આવા કોઈ સમારંભમાં આવો અને શિલ્પાબેન જેવું કોઈ એમ કહે કે કાજલબેન સાડી બહુ સરસ છે, કિંમત વસૂલ થઈ જાય તમારી. હા કે ના? તો એનો અર્થ એમ થયો કે તમને તમારી આજુબાજુ એક દુનિયા જોઈએ છે, એક વર્લ્ડ જોઈએ છે જે તમારા વખાણ કરે, જે તમને ચાહે, જે તમને તમારા હોવાનો, તમારા અસ્તિત્વનો અહેસાસ કરાવે. મારા દીકરાને આજે જ હું સવારે સ્કૂલમાં પણ કહેતી હતી ને તમને અત્યારે ફરી કહું કે મારા દીકરાને એક દિવસ હમણાં વચ્ચે મારી સાથે બહુ આર્ગ્યુ કરતો હતો, ચોવીસ વર્ષનો છે. એને મેં કહ્યું, મેં કીધું મેં મારી જિંદગીના દસ વર્ષ તને આપ્યા, જોબ ના કરી, કશું ના કર્યું, આટલું બધું ભણેલી, તું જન્મ્યો પછી હું ઘરમાં રહી દસ વર્ષ. તો એણે મને કહ્યું તો હું શું કરું, મેં થોડું કહ્યું હતું. બરાબર, એની વાત સાચી, એણે નહોતું કહ્યું, આ તો મેં નક્કી કર્યું કે મારે મારા દીકરાને દસ વર્ષ એના બાળપણના વર્ષોમાં સમય આપવો છે. આ આ મારું ડિસિશન હતું. હવે એ ઇન્વેસ્ટમેન્ટ માનીને જો હું એમાંથી ડિવિડન્ડ કાઢવાનો પ્રયત્ન કરું તો એ પ્રોબ્લેમ છે. મોટા ભાગના પરિવારોમાં વર્ષો સમય, સ્નેહ, વાલ, લાગણી, સપોર્ટ, કાળજી, જે તમે કહો તે બધું ઇન્વેસ્ટમેન્ટ માનીને કરવામાં આવે અને જ્યારે સમય આવે એમાંથી વ્યાજ મેળવવાનો પ્રયત્ન કરવામાં આવે તો સંબંધો ગડબડાઈ જાય છે. તમે જે કર્યું એ તમારે કરવું હતું ને તમે આનંદથી કર્યું. હવે જો એ તમે કર્યું એના બદલામાં કશું માંગો તો એ પરિવાર નથી, એ ઇન્વેસ્ટમેન્ટ છે. તમે કશું એટલા માટે કર્યું કારણ કે તમે એવી આશા રાખી કે આવનારા વર્ષોમાં કોઈક મારી મદદ કરશે. ના, પરિવારમાં જે કોઈ જે કંઈ પણ કરે એ એની ફરજ છે, જવાબદારી છે, ઉત્તરદાયિત્વ છે, એણે કરવાનું જ હોય. આ લાગણી આજથી વીસ પચીસ વર્ષ પહેલા હતી. હવે બે વાક્યો બહુ મહત્વના છે, મને શું અને મારે શું. હું આટલું કરું તો મને શું મળશે, હું આટલું કરું તો મારું શું થશે. અહીંથી શરૂ થઈ છે પહેલી વખત દુનિયા સંકોચાવાની. તમે વિચાર કરો, નવા નવા લગ્ન થયા હોય આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલા, એ એજ ગ્રુપના લોકો પણ છે એટલે કહું છું કે પચીસ ત્રીસ વર્ષ પહેલા, ચાલીસ વર્ષ પહેલા જે લોકોના લગ્ન થયા હશે એ બધાને ખબર છે કે પત્ની જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય, સવારે રૂમમાં ઝઘડો થયો હોય બે જણનો, પછી તો બંને જણા નાહી ધોઈને, પત્ની તો રસોડાના કામે બહાર નીકળી જાય, પતિ કામે નીકળી જાય, સાંજે પાછો આવે ત્યાં સુધી ઝઘડો યાદે ન હોય. હા કે ના? બંને જણા ભૂલી ગયા હોય કે શું થયું હતું. હવે અત્યારે પરિસ્થિતિ એવી છે કે બે જ જણા ઘરમાં છે અને સેલફોન પણ છે, એટલે ઘરમાંથી તો ઝઘડીને નીકળ્યા નીકળ્યા, પછી પોતપોતાની ઓફિસમાં જઈને સેલફોન પર પણ આર્ગ્યુમેન્ટ ચાલુ, અને એમાં જો કોઈ કારણસર કાપી નાખ્યો તો ફરી જોડી અને એમ કહે કે મારો ફોન મૂકી દીધો, લે હું મૂકીશ, તારે નહીં મૂકવાનો. You can't do that. Phone મૂકવાનો હોય તો હું મૂકીશ, ડિસ્કનેક્ટ કરવાનો હોય તો મારો વારો, તારો નહીં. આ ઈગો પ્રોબ્લેમ પહેલા પરિવારનો હિસ્સો નહોતો. અહંકાર, ગુરુર, ઈગો આવું કંઈ હતું જ નહીં. દાદાજી જે રૂમમાં બેઠા હોય એ રૂમમાં મને યાદ છે કે પસાર થતા પહેલા પણ એકવાર જરા વિચારી લેવું પડે કે હમણાં બોલાવી લેશે કે આ લે પોસ્ટકાર્ડ નાખી આવ, અને કંઈ કર્યા વગર ચૂપચાપ પોસ્ટકાર્ડ નાખવા જવું પડશે કામકાજ છોડીને, અથવા જાતો પાણી ભરી આવતો એટલે એક ગ્લાસ પાણી લઈ આવવું પડે, તમને ગમે એટલું મોડું થતું હોય. દાદાજી મોડું થાય છે એવું ન કહેવાય. હમણાં એક બહુ સરસ કોઈ કે મને વોટ્સએપ પર જોક મોકલ્યો છે કે એક દાદાએ દીકરાને કહ્યું કે લે આ સો રૂપિયા અને મોલમાં જા અને એક કિલો ખાંડ, અઢીસો ચા, પાપડનું એક પેકેટ, પૌવાનું એક પેકેટ લઈ આવો, અને જો પૈસા વધે ને તો આઈસ્ક્રીમ ખાજે. એટલે છોકરાએ નોટ જોઈ, દાદાજીની સામે જોયું અને કહ્યું કે આટલામાં આટલું ના આવે. એટલે દાદાજીએ એને કહ્યું કે અરે અમે તો આનાથી અડધા પૈસામાં આનાથી વધારે વસ્તુઓ લાવતા હતા અને પૈસા બચે એમાંથી આઈસ્ક્રીમ પણ ખાતા હતા. એટલે છોકરાએ કહ્યું કે પણ ત્યારે સીસીટીવી નહોતા ને. મજાની વાત એ છે કે નવી જનરેશન પાસે હવે વાર્તાઓ નથી, જોડકણા નથી. દાદાજી દાદી ક્યાંક બીજે રહેશે, માતા પિતા કામ માટે ક્યાંક બીજે રહે છે, સંતાનો અંગ્રેજી માધ્યમની શાળામાં મોટે ભાગે ભણે છે અથવા ગુજરાતી માધ્યમની શાળામાં ભણતા હોય તો પણ એમનો એટલો બધો સમય ખવાય છે કે એમની પાસે એમના ગ્રેન્ડ પેરેન્ટ્સ માટે સમય બચતો નથી. વિડીયો કોલ પર પોતાના સંતાનોને, સંતાનોના સંતાનોને વધતા જોઈને દાદા દાદીએ સંતોષ માનવાનો છે. ક્યાંક ઓસ્ટ્રેલિયા, ક્યાંક અમેરિકા રહેતા બાળકો પણ વિડીયો કોલ પર છોકરું હેલો.